નમસ્કાર મિત્રો, હું સંજયભાઈ તળાવિયા બોલું છું. મારે છેલ્લા 3 વર્ષ ત્યાં મસાની તકલીફ હતી. વાઢિયા પડતા લોહી પડતું, બેસી ન શકાતું, બહુ જ મુશ્કેલીમાં તો બહુ જ ડૉક્ટર પાસે ઠેર ઠેર ભટકો, ઓપરેશન કરવાનું કીધું મને અને ઓપરેશન મારે કરાવવું નહોતું. ઓપરેશન મેં ન કરાવ્યું. બહુ દેશી દવા મેં કરી, બહુ દેશી દવા કરી પણ કોઈ જાતનો ફરક ન પડ્યો. પછી ફેસબુકની અંદર મેં એક વિડીયામાં જોયું, એક ભાઈ જે હતા સંજયભાઈ નાવડિયા કરીને, તેમને એનો વિડીયો મેં જોયો હર્ષિદ નામની સિરપનો. અને હર્ષિદ નામની સિરપ પછી મને એમ થયું કે હવે એટલી દવા મેં કરી છે તો આમાંય હું મેં કીધું એક રીત જોઈ લઉં, એકવાર મગાવીને. હર્ષિદ નામની સિરપ મેં મગાવી. મગાવ્યા પછી એક મહિનાનો કોર્સ મેં કર્યો ને તો મને 50% રાહત થઈ ગઈ. લોહી પડતું બંધ થઈ ગયું, દુખાવો થતો, જે કબજિયાતની એક બોટલ પણ સાથે આવે છે, કબજિયાતની તકલીફ હતી એ પણ દૂર થઈ ગઈ મને. અને પછી પાછો મેં બીજી વખત પણ મગાવી અને પછી પાછી મગાવી. ત્રણ વાર મેં 3 મહિનાનો કોર્સ પૂરો કર્યો. પૂરો કર્યો પછી મને અત્યારે 100% પૂરું રિઝલ્ટ મળ્યું છે. તો ભાઈઓ, જે હરસ મસાથી પીડાતા હોય એને એકવાર અવશ્ય આ વસ્તુ વાપરી વિડીયા જોઈ, ફેસબુકમાં વિડીયા આવે છે અને એક પેલું અવશ્ય મગાવો અને વાપરો.